Gujarat રાજ્યમાં નારી ઉત્કર્ષની અનોખી પહેલના ભાગરૂપે મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા હાલ નારી વંદન ઉત્સવની ઉજવણી થઈ રહી છે. આજે આપણે જે મહિલાની વાત કરવાના છીએ તેઓ એક નહીં અનેક પરિવારોની નવીન ઉજાસ તરફ લઈને જઈ રહ્યા છે. rajkot શહેરમાં રાજપૂતપરામાં આવેલી સેતુ સંસ્થાની સ્થાપનાનો મૂળ પાયો બની એક માનસિક રીતે અક્ષમ સ્ત્રી. નારી વંદનાની ઉજવણી વખતે આ નારીનો ફાળો પણ યાદ રાખવો રહ્યો. શ્રી નેહાબેન ઠાકોરને તેમના મનોદિવ્યાંગ નણંદની પરિસ્થિતિ જોઈ આ સંસ્થા શરૂ કરવાનો વિચાર આવ્યો. તેમણે હાલ અંધ મહિલા વિકાસ ગૃહમાં ફરજ નિભાવવા જાગૃતિબેન ગણાત્રા સાથે મળીને વર્ષ 2013માં આ સંસ્થાની સ્થાપના કરી. ત્રણ દિવ્યાંગ બાળકો સાથે સ્થપાયેલી આ સંસ્થા હાલ બીજમાંથી વટવૃક્ષ સમી બની છે, જેમાં હાલ 10થી 40 વર્ષની વયના દિવ્યાંગોને જીવનની નવી દિશા મળી છે. સેતુ સંસ્થાના પાયારૂપ વ્યક્તિ નેહાબેન ઠાકરે જણાવ્યું કે સેતુ સંસ્થા છેલ્લા 10 વર્ષથી મેન્ટલી અને ફિઝિકલી ચેલેન્જ બાળકો માટે કાર્યરત છે. અમારી ટીમમાં આઠ મહિલાઓ જોડાઈ છે અને બહેનો દિવ્યાંગોને સોમવારથી શુક્રવાર સાંજે 5:30 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી જુદી જુદી એક્ટિવિટી કરાવે છે. ડિસેબલ બાળકોને થોડી ઘણી આર્થિક મદદ મળી રહે તે હેતુથી વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ, જેમાં કેશ વિન્ટર પ્રોજેક્ટ અંતર્ગત જિંજરા, વટાણા ફોલવા, મગફળી ફોલવા જેવી પ્રવૃત્તિઓ થકી તેમને મહેનતાણું પણ મળી રહે છે. તેમણે રાખડી બનાવવાની વાત કરતા જણાવ્યું કે મનોદિવ્યાંગો પાસે રાખડી કરાવતા શરૂઆતમાં 15 મિનિટની 20 મિનિટનો સમય લાગે છે, ત્યારબાદ ધીરે ધીરે 10 મિનિટના સમયગાળામાં રાખડી બની જાય છે. અમે સિક્વન્સમાં મોતી ગોઠવી દઈએ, મનોદિવ્યાંગો તેને પોરવે છે, બાદમાં દોરા પરોવવાનું અને ગાંઠ મારવાનું કામ કરીએ છીએ. આ પ્રકારની પ્રવૃત્તિઓ થકી આ લોકોને આનંદ મળે છે અને સાથે આર્થિક ટેકો પણ મળી રહે છે. આ ઉપરાંત શહેરના તમામ મનોદિવ્યાંગોને પ્રોત્સાહન આપવા માટે વર્ષ દરમિયાન અન્ય પ્રવૃત્તિઓમાં ફનફેર, 15 દિવસનો સમર કેમ્પ, નવરાત્રિમાં એક દિવસીય ગરબાનું આયોજન કરવામાં આવે છે. સેતુમાં એડમિશન માટે કોઈ જ ફી લેવામાં આવતી નથી. હાલ સેતુમાં 25 બાળકો આવે છે તેમ તેમણે ઉમેર્યું હતું. સેતુ સંસ્થા સાથે 10-12 વર્ષથી કાર્યરત હેમાબેન વસાવડાએ જણાવ્યું કે અહીં સંસ્થામાં કામ કરવાની સાથે સાથે મનોદિવ્યાંગોને ઘરે બેઠા આનંદ આપવાના આશય સાથે કોરોના કાળથી મેં ઓનલાઈન સેશન લેવાનું શરૂ કર્યું છે, જેમાં મનોદિવ્યાંગોને ઓનલાઈન ક્લાસમાં પ્રાર્થના, મહિના અને વારના નામો યાદ રાખવા, તહેવારો, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રીય ચિહ્નોની સમજ, વાર્તા કહેવી સહિતની પ્રવૃત્તિઓ કરાવું છું. ઓનલાઈન ક્લાસમાં rajkot ઉપરાંત બહાર ગામના બાળકો પણ જોડાય છે. એક 21 વર્ષનો મનોદિવ્યાંગ યુવકનો પરિવાર રાજકોટથી લંડન શિફ્ટ થતા હવે તે ત્યાંથી ઓનલાઈન સેશનમાં જોડાવા તત્પર રહે છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
મારું નામ નેહા ઠાકર, સેતુ ફાઉન્ડેશન સંસ્થા સાથે સંકળાયેલી છું. સેતુ છેલ્લા 10 વર્ષથી મેન્ટલી અને ફિઝિકલી ચેલેન્જ બાળકો માટે કાર્યરત છે. અમારી ટીમમાં અમે લોકો આઠ મહિલાઓ કાર્યરત છીએ. અહીંયા મેન્ટલી ને ફિઝિકલ ચેલેન્જ બાળકો આવે છે. સાંજે 5:30થી 7:30નો સમય છે. બાળકોને જુદી જુદી એક્ટિવિટીઝ કરાવીએ છીએ. જે બોર્ડર લાઇનના બાળકો છે, એ બાળકોને થોડી ઘણી આર્થિક મદદ મળી રહે એ હેતુથી થોડી વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ. જેમ કે શિયાળામાં વિન્ટર પ્રોજેક્ટ દરમિયાન જીંજરા વટાણા ફોલાવાના, મગફળી ફોલાવાની, એનું લેબર વર્ક જે મળે તે. સૌથી મોટો પ્રોજેક્ટ રાખડીનો હોય છે. લગભગ બાળકો દ્વારા 7થી 8 હજાર જેટલી રાખડી બનાવવામાં આવે છે અને એનું વેચાણ અહીંયા જ કરવામાં આવે છે. ગણપતિનું ડેકોરેશન અમે લોકો કરીએ છીએ અને બાળકો વતી એનું સેલિંગ કરીએ છીએ. ત્યારબાદ નવરાત્રિમાં ગરબા ડેકોરેશન કરીએ છીએ અને આખા વર્ષની આ બધી જ એક્ટિવિટીઝનો જે કાંઈ પણ પ્રોફિટ થાય છે, એ પ્રોફિટ સેતુના નિયમિત બાળકોને દિવાળી દરમિયાન અમે સરખે હિસ્સે વહેંચી દઈએ છીએ. પહેલા વર્ષે 500 રૂપિયા પ્રોફિટ અમે બધા બાળકોને આપી શક્યા હતા. આ વર્ષે 6000 રૂપિયા દરેક બાળકને આપી શકશું એટલું ધીમે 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 અમારી પ્રગતિ થઈ રહી છે અને આ બાળક માટે એટલી આર્થિક આવક એ ઘણી આનંદદાયક રહે છે. એ ઉપરાંત બીજી એક્ટિવિટીઝ દરમિયાન વર્ષ દરમિયાન ફનફેર, 15 દિવસનો સમર કેમ્પ, નવરાત્રિમાં એક દિવસીય ગરબાનું આયોજન, આ બધી જ પ્રવૃત્તિઓ આખા રાજકોટના મેન્ટલી ચેલેન્જ બાળકો માટે થાય છે અને એ પ્રવૃત્તિઓ દરમિયાન દરેક બાળકને અમે પ્રોત્સાહિત કરીએ છીએ. સેતુમાં એડમિશન માટે કોઈ જ ફી લેવાતી નથી, તદ્દન નિઃશુલ્ક છે. બાળકને લેવા મૂકવાની વ્યવસ્થા કરવાની હોય છે, બાકી બધું જ સેતુ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે. Thank you.